આજરોજ ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. તેમાં પાલનપુર પાટિયા ખાતે આવેલ આઈ એન ટેકરાવાલા હાઈસ્કૂલમાં ધોરણ દસનું પરિણામ સો ટકા આવ્યું હોવાથી શાળામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ખુશી વ્યાપી જવા પામી હતી. જેમાં શાળામાં એ વન ગ્રેડમાં એકતાલીસ વિદ્યાર્થીઓ અને એ ટુ ગ્રેડમાં ચોરાણું વિદ્યાર્થીઓ આવ્યા છે. વિદ્યાર્થીઓની આ સિદ્ધિ બદલ ઇન્ચાર્જ આચાર્ય શ્રી હેમાક્ષીબેન પટેલ, સુપરવાઇઝર શ્રી રીનાબેન નાયક તેમજ તમામ શિક્ષક મિત્રોએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. શાળાના ટ્રસ્ટી મંડળે પણ વિદ્યાર્થીઓની આ ઉચ્ચ સિદ્ધિ બદલ શુભેચ્છા પાઠવી હતી અને આશીર્વચન આપ્યા હતા. વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સતત પ્રગતિ કરતા રહે અને શાળાનું નામ રોશન કરતા રહે તેવી હૃદયથી શુભેચ્છાઓ પાઠવી હતી. Mytv News channel, reporter Kishor Patel, Surat.
જી, આપનું નામ?
મારું નામ ભાર્ગવ નિલેશભાઈ પાલનપુરિયા.
હવે કેટલા રેન્ક આવ્યા છે તમારા?
મારો શાળામાં પ્રથમ રેન્ક આવ્યો છે.
તમ- તમે કેવી તૈયારી કરી હતી અને કેવી રીતે તમે ભણતર કરતા હતા?
અ, તૈયારી તો સારી સ્કૂલ તરફથી જે શિખામણ આપવામાં આવતી હતી એ પ્રમાણે કરતા હતા. તેમજ ટ્યુશનમાં પણ બીજી રીતે અમને તૈયારીની રીતો શીખવાડી હતી. ઘણા બધા પેપરોની પ્રેક્ટિસ કરી હતી. તે રીતે સારી તૈયારી થઈ હતી અને હમણાં સારા ટકા આવ્યા છે.
અત્યારે આ સોશિયલ મીડિયાનો જમાનો છે, લોકો મોબાઈલ લઈને જ બેસે છે, એમાં બી તમે આ રીતે રેન્ક લાવ્યા, કેવી રીતે?
અ, થોડુંક વાંચીને પછી ટકા સારા આવે છે, એટલે સારી રીતે વાંચવાનું, જે સમયે વાંચવા બેસે ત્યારે વાંચીએ ત્યારે તેના કારણે સારો પરિણામ મળી શકે છે.
તમારા પરિણામમાં તમારા મા બાપનો કેટલો સપોર્ટ?
મારા મમ્મી પપ્પાનો મને ખૂબ સપોર્ટ હતો. મારા મમ્મી પપ્પા સિવાય મારા કાકાએ પણ મને ખૂબ મહેનત કરી, જે મારા ટ્યુશનના ટીચર છે.
તમારા ટીચર માટે શું કહેશો?
અમારા ટીચર લોકો બહુ સારું ભણાવે છે. અમારા sir, class sir Satish sir બહુ સારું ભણાવે છે.
તમારા આવા રેન્ક આવ્યો તો બીજા સ્ટુડન્ટને શું મેસેજ?
બીજા સ્ટુડન્ટોને મેસેજ આપીએ કે તમે પણ તમને જે જોઈતું હોય તે માટે ખૂબ મહેનત કરો, જેના કારણે તમારું પણ સારું પરિણામ આવી શકે.
આજે દસમા ધોરણનું રિઝલ્ટ છે અને તમારી સ્કૂલમાં કેટલું પરિણામ આવ્યું છે અને કેટલા છોકરા હાઈએસ્ટ આવ્યા?
હા, આજે ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા દસમા ધોરણનું રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું છે. બોર્ડનું result eighty three point zero six percentage આવ્યું છે અને અમારી શાળાનું પરિણામ સો ટકા જેટલું આવ્યું છે.
એમાંથી એ વનમાં કેટલા છોકરા આવ્યા છે અને એ ટુમાં ગ્રેડમાં કેટલા છોકરા પાસ થયા?
અમારી શાળામાં એ વન ગ્રેડમાં ફોર્ટી વન સ્ટુડન્ટ આવ્યા છે અને એ ટુ ગ્રેડમાં ninety four student A two ગ્રેડમાં આવ્યા છે અને ખૂબ જ સરસ રિઝલ્ટ આવ્યું છે.
કઈ રીતની છોકરાની તૈયારી હોય છે તમારી સ્કૂલમાં? દર વખતે છોકરાઓ નામ રોશન કરે છે.
હા, અમારી શાળાના બાળકો એટલા બધા ઉત્સાહી હોય છે અને જો એક માર્ક્સ પણ ઓછો આવી જાય તો તરત જ અમને મળવા આવી જાય છે કે ટીચર, મારો એક માર્ક્સ ક્યાં ગયો છે? જ્યારે પણ એ લોકોને અમે મૂલ્યાંકન માટે પુરવણી આપીએ છીએ જોવા માટે, ત્યારે તરત જ નાની નાની બાબતોનો પણ એ લોકો ખૂબ જ કાળજી રાખે છે અને અમારા સબ્જેક્ટ ટીચરને મળીને રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ માટે સતત પ્રયાસો કરતા રહે છે.
જે તૈયારી કરવામાં આવે છે એ જે રેગ્યુલર પીરિયડ સિવાય કોઈ એક્સ્ટ્રા પીરિયડ આપીને બી એમને મહેનત કરવામાં આવે છે?
હા, અમે ઝીરો પીરિયડ પણ રાખ્યો છે. એમાં જો કોઈ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ ઓછું આવ્યું હોય તો પેરેન્ટ્સ કાઉન્સેલિંગ દ્વારા અને ત્યારબાદ એ વિદ્યાર્થીને જે તે સબ્જેક્ટમાં અમારા ટીચરો પ્રેક્ટિસ કરાવે છે અને જે ચેપ્ટરમાં એમને સારું રિઝલ્ટ ન મળ્યું હોય તો એના માટે અલગથી એ લોકોને ભણાવવામાં પણ આવે છે અને પેપર પ્રેક્ટિસ પણ કરાવવામાં આવે છે.
જે છોકરા છોકરાઓ વિદ્યાર્થીઓ વીક હોય એના માટે કંઈક સ્પેશિયલ કંઈક, એટલે કેવી રીતે એ લોકોને તૈયાર કરવામાં?
હા, નબળા વિદ્યાર્થીઓ માટે અમે જે પ્રેક્ટિસ પેપર તો કરાવીએ જ છે, સાથે સાથે અમારા જે ટીચરો છે એ ટીચરો અલગથી એ લોકોનો ક્લાસ લે છે અને એ લોકોને ભણાવીને ચેપ્ટર વાઇઝ એ લોકોને જે ક્વેરી છે એ સોલ્વ કરવામાં આવે છે.
અંતે મેસેજ શું આપશો?
હું બાળકોને મેસેજ એટલો જ આપીશ કે તમે આ રીતે સારું રિઝલ્ટ મેળવીને તમારા જીવનમાં પણ પ્રગતિ કરતા રહો અને ઉચ્ચ શિખર સર કરો અને ઉચ્ચ સ્થાન પર તમે પોતાનું સ્થાન મેળવો એવી શુભેચ્છા બાળકોને હું પાઠવું છું.
અ, મારું નામ ટીશા દીક્ષિતભાઈ પટેલ છે.
અ, કઈ સ્કૂલમાં અભ્યાસ કરતા હતા?
અમે શ્રીમતી આયન ટેકરાવાલા હાઈસ્કૂલ.
અ, કઈ રીતની મહેનત હતી, શું પરિણામ મળ્યું ધોરણ દસમાં?
અ, મહેનત તો આખું વર્ષ છે, બધા જ વિષયમાં સેમ મહેનત, બધામાં જ ફોકસ એટલું.
આ પરિણામમાં કોને શ્રેય આપશો?
અને શ્રેય ઓબ્વિયસલી પહેલાં શાળાને, પોતાને પણ, પેરેન્ટ્સને પણ, બધાની સાથે મહેનત તો આટલું પરિણામ આવી શકેલું છે.
અચ્છા, કેટલા કલાક ઘરે વાંચતા?
રેગ્યુલર તો સ્ટડી ચાલે જ છે, પણ એ સિવાય જ્યારે બોર્ડની એક્ઝામ તો રેગ્યુલર સોળથી અઢાર કલાક જેટલું વાંચન તો રહેતું જ.
મારું નામ જાનવી રીતેશભાઈ બોડીવાલા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
હું શ્રીમતી આઈ.એન. ટેકરાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું.
ધોરણ એકથી અહીંયા ભણતા?
ના, હું છઠ્ઠા ધોરણથી અહીં ભણું છું.
હા, બેટા, કેટલા ટકા આવ્યા, કેટલા પર્સન્ટ?
મારા ટોટલ નાઇન્ટી સેવન પર્સન્ટેજ આવ્યા.
બેટા, કેવા પ્રકારની મહેનત હતી, આનો શ્રેય કોને આપશો?
મહેનત તો મારી આખા વર્ષની હતી અને આનો શ્રેય હું સૌપ્રથમ મારા સ્કૂલના ટીચર્સને, મારા ફ્રેન્ડ્સને, મારા હું પોતાને અને મારા પેરેન્ટ્સને આ પરિણામનો શ્રેય આપવા માગું છું અને એ બધા જ નેબર્સ અને રિલેટિવ્સને જેમણે મારા સફળ રિઝલ્ટની અપેક્ષા રાખી હતી.
બેટા, કઈ લાઈનમાં હવે આગળ વધશો?
મારે મેથ્સની મેથ્સ લઈને એન્જિનિયરિંગ લાઇનમાં આગળ વધવાનું સપનું છે.
Mummy papa.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.